સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વસ્તડી ગામ પાસે બુચ ભવાની પેટ્રોલ પંપ પાસેથી વિદેશી દારૂ સાથે બે શખ્સો ઝડપી પાડતી રાજ્ય સ્ટેટ વિજિલન્સ ગાંધીનગર દ્વારા આજે એક રેડ કરવામાં આવી હતી અને એક કરોડ ઉપરથી ભારતીય બનાવટી ઇંગ્લિશ દારૂ પકડી પાડવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્ય સ્ટેટ વિજિલન્સ દ્વારા આ મોટી રેડ કરવામાં આવી હતી. અ, ગાંધીનગરના હેડ કોન્સ્ટેબલ સ્ટેટ વિજિલન્સમાં ફરજ બજાવી રહ્યા છે, જેનું જેનું નામ છે દિનેશભાઈ બાબુરામ, સ્ટેટ વિજિલન્સ કમિશનર ગાંધીનગર, તેઓ ફરજ બજાવે છે. ચતુરામ નારાયણભાઈ રામજાત રામ બાડમેર રાજસ્થાનના રહેવાસી, માજીરામ તેજાભાઈ ચૌધરી બંને રાજસ્થાનના રહીશ છે અને અંડરટેક આરોપી અનિલ પંડ્યા છે. પંજાબ ખાતેથી ભારતીય વિદેશી બનાવટી ઇંગ્લિશ દારૂ ભરી આપનાર આરોપી કચ્છ મુદ્રા ખાતે દારૂનો જથ્થો મગાવનાર સુરેન્દ્રનગર જિલ્લાના Vastadi highway Bhuj Bhavani petrol pump hotel પાસે એક અશોક લેલનનું મોટું કન્ટેનરમાંથી ઇંગ્લિશ દારૂ એક કરોડ એક કરોડ એકત્રીસ લાખ તેર હજાર નવસો તેતાલીસનો મુદ્દામાલ ઇંગ્લિશ દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. અશોક લેલનનું મોટું એક કન્ટેનર પર ઇંગ્લિશ દારૂ દારૂ ભરેલું હતું, જેમાં વીસ ચાર બે હજાર ચારસો ને ત્રેસઠ નંગ મેજિક મુમેન્ટ રોયલ અને ચે- ચેલ- ચે- ચેલેન્જર ઇંગ્લિશ દારૂ, ભારતીય બનાવટી વિદેશી દારૂ ઝડપાયો હતો. ગઈકાલે રાતે સ્ટેટ મોનિટરિંગ ગાંધીનગર દ્વારા મોટી રેડ કરવામાં આવી હતી, જ્યારે અશોક લેલન્ડ કન્ટેનરમાંથી કરોડો રૂપિયાનો દારૂ પકડાયો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર બાતમી મળતા એક કરોડ ઉપરનો ઇંગ્લિશ દારૂ એક કરોડની રકમ ઉપરનો ઝડપી પાડ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસ કુંભકર્ણની નિંદ્રા માણી રહી છે, ત્યારે ગુજરાત રાજ્યની સ્ટેટ મોનિટરિંગ સેલ ઝાલાવાડમાંથી આવીને અવારનવાર ઇંગ્લિશ દારૂની મોટી રેડ કરી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું પોલીસ પ્રશાસન શું કરી રહ્યું છે અને સુરેન્દ્રનગર જિલ્લાના ડીએસપી શું કરી રહ્યા છે અને સુરેન્દ્રનગર જિલ્લાની એલસીબી પોલીસ પણ શું કરી રહી છે, ત્યારે અ, રાજ્ય સ્ટેટ વિજિલન્સ કમિ સ્ટેટ દ્વારા અવારનવાર રેડ પાડે છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની પોલીસની આબરૂના ધજાગરા થઈ રહ્યા છે. ત્યારે જ્યારે સ્ટેટ મોનિટરી સેલ દ્વારા ઉમ, અશોક લેલન્ડમાં જે ઇંગ્લિશ ભરેલો દારૂ અને કન્ટેનરના આરોપીને પકડીને ઉમ, જોરાવરનગર પોલીસ મથકે અમ, જોરાવરનગર પોલીસને સોંપવામાં આવ્યા હતા. જ્યારે સ્ટેટ વિજિલન્સના પીએસઆઈ ધર્મેન્દ્ર ભારતી જોરાવરનગર પોલીસ સ્ટેશનને સોંપી તથા મુદ્દામાલ જોરાવરનગર પોલીસને સોંપવામાં આવ્યો હતો, તેમજ આરોપી સોંપવામાં આવ્યા હતા. રાજ્ય સ્ટેટ વિજિલન્સ કમિશનર ગાંધીનગરે ગઈકાલે રાતે ત્રેવીસ તારીખના રોજ ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો હતો અને આગળની કાર્યવાહી અને તપાસ વઢવાણ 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 બી ડિવિઝનના પીએસઆઈ કેબી હિરાણીને તપાસ સોંપવામાં આવી છે અને હજુ આગળ વધુ તપાસ કેબી હિરાણી ચલાવી રહ્યા છે. અને જો હજી તેમજ કરોડો રૂપિયાનો દેશી ઇંગ્લિશ દારૂ મુદ્દામાલ મુદ્દા જવાન ઇંગ્લિશ દારૂ ઝડપાયો હતો અને અને આ ઇંગ્લિશ દારૂ પંજાબથી આવ્યો હતો અને કચ્છ મુદ્રા તરફ જવાનો હતો, પરંતુ અશોક લેલેન્ડના કન્ટેનરમાં ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં ઇંગ્લિશ જેમાં ઇંગ્લિશ દારૂ એક કરોડ એકત્રીસ લાખ તેર નવ તેતાલીસનો કુલ મુદ્દામાલ ઇંગ્લિશ દારૂ સ્ટેટ મોનિટરિંગ સેલે એક કરોડથી વધુ રકમ ઝડપી પાડી અને મોટી રેડ કરી હતી. MAYAJAL NEWS channel, Jayesh.